મોરબીથી સમાચાર. જાહેર રોડ ઉપર જન્મદિવસની ઉજવણીનો Video Viral થયો. રસ્તાની વચ્ચે એક્ટિવા મૂકીને કેક કાપી જન્મદિવસની ઉજવણીનો Video Viral થયો છે. Morbi City A Division police સ્ટેશનના અડધા કિલોમીટર દૂરનો આ વિડીયો છે. વાયરલ વિડીયો બાદ મોરબી પોલીસ જાગશે તેવો સવાલ એટલા માટે કે માત્ર અડધા કિલોમીટર દૂર જાહેરમાં બર્થડેની ઉજવણી થઈ અને પોલીસને ખબર સુદ્ધા ન પડી, અને એટલે જ નાઇટ પેટ્રોલિંગના નામે પોલીસ માત્ર વાર્તા કરી રહી છે તેવો સવાલ ઊભો થયો. રોડ વચ્ચે એક્ટિવા મૂકીને ઉજવણી કરનારા નબીરાઓ પર કાર્યવાહી થશે અને થશે તો ક્યારે? આસપાસ લોકો આવજા કરી રહ્યા છે. વાહન ચાલકોથી ધમધમતો આ રસ્તો અને જ્યાં આ નબીરાઓ એક્ટિવાને વચ્ચોવચ્ચ મૂકીને કેક કટ કરી રહ્યા છે. આસપાસ લોકો આવજા કરી રહ્યા છે. વાહન ચાલકોથી ધમધમતો આ રસ્તો અને જ્યાં આ નબીરાઓ એક્ટિવાને વચ્ચોવચ્ચ મૂકીને કેક કટ કરી રહ્યા છે.